ઉપવાસ હોય ને પેટ ન ભરાતું હોય તો આવી રીતે ફ્રૂટ ચાટ બનાવી અને તમારું પેટ ફૂલ થઈ જાય છે. એક્સેસ કોઈ જાતની ચરબી પણ નથી જતી અને બધા વિટામિન્સ પણ તમને મળી રહે છે. તો બનાવીએ સરસ રીતે સરસ મજાની ફ્રૂટ ચાટ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ફરાળી રેસીપી. મિત્રો, હંમેશા એવું મેં આગળ પણ વિડીયોમાં કહેલું કે જ્યારે પણ ઉપવાસ હોય કે વ્રત કરવાના હોય ત્યારે ઘણા લોકો એને એવોઇડ કરે છે અને નથી ખાતા. પણ આજની એ સરસ મજાની રેસીપી છે. ઉપવાસ હોય તો તમને બીજું બધું કંઈ ખાવાનું ન ભાવતું હોય, સ્ટાર્ચવાળું બટાકા કે કંઈ પણ કે સાબુદાણા, તો આવી રીતે સરસ મજાની ફ્રૂટ ચાટ બનાવો એક મસાલા સાથે. પેટ તમારું એકદમ ફૂલ થઈ જાય છે અને કશું જ ખાવાની જરૂર નથી રહેતી. સરસ રીતે શરૂ કરીએ ફ્રૂટ ચાટ. એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે ને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ ફ્રૂટ ચાટ. અને જ્યારે પણ તમે ડાયટ કરતા હો અથવા ઉપવાસ કરતા હો ત્યારે આ ચાટ બનાવો, ફ્રૂટ ચાટ, તો આખો દિવસ કશું જ ખાવાની જરૂર રહેતી નથી અને પેટ તમારું ભરેલું રહેશે. ઘણા લોકો ઉપવાસ એ ડરથી કરતા નથી હોતા, કારણ કે એમાં બધું બટાકા કરિયાવાળું ખૂબ સ્ટાર્ચવાળું ખાવામાં આવતું હોય એટલે એના કરતાં રૂટીન ખાવાનું પસંદ કરતા હોય છે. પણ તમે આવી ચાટ બનાવીને ઉપવાસ કરો અને ખાઓ તો આખો દિવસ પેટ ભરેલું રહે છે. તમારે મનગમતા ફ્રૂટ્સ તમારી માત્રામાં તમે ઉમેરી શકો છો, વત્તા ઓછા કરી શકો છો. જે ફ્રૂટ વધારે ભાવતું હોય એને તમે વધારે પ્રમાણમાં પણ લઈ શકો છો. મેં અહીંયા કાળી દ્રાક્ષ લીધી છે અને એને વચ્ચેથી કાપી લીધી છે અને શેપ પણ તમને ફાવે રીતે ઝીણા મોટા નાના કાપી શકો છો. આવી રીતે લીલી દ્રાક્ષ છે, સફરજન છે, દાડમ છે, કેળા છે, ઓરેન્જ છે અને ચીકુ છે. મને કીવી અને સ્ટ્રોબેરી મળ્યા નથી એટલે મેં એડ નથી કર્યા, પણ જો તમને મળે તો તમે એ પણ એડ કરી શકો છો. મિત્રો, કેળું અને સફરજન જ્યારે પણ ઉમેરો તો ખાસ તમારે ઓરેન્જ ઉમેરવાની. પણ તમે દૂધનો પ્રયોગ કરતા હો જ્યારે પણ આ ખટાશવાળા ફ્રૂટમાં તો ઓરેન્જ ક્યારેય નહીં વાપરવાની દૂધ સાથે, અને એવી રીતે સફરજન કે દ્રાક્ષ પણ દૂધ સાથે ક્યારેય નહીં વાપરવાની. આવું કરવાથી કેળું અને સફરજન કમ્પ્લેન કરતા હોય છે બધા કે કાળું પડી જતું હોય છે, એ નહીં પડે, કારણ કે આમાં વિટામિન સી ખૂબ હોય છે. એ ખટાશના હિસાબે આ બે ફ્રૂટને કાળા નહીં પડવા દે તમે મિક્સ કરશો ત્યારે. આ તમને ટીપ છે. મિત્રો, આને પહેલાં મિક્સ કરી લઈએ છીએ. મસાલો સ્પ્રિંકલ કરવાનો બનાવી લઈએ છીએ. મેં 1 ચમચી શેકેલું જીરું છે, 1 ચમચી મરી પાવડર છે, 1 ચમચી સંચળ પાવડર છે, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું છે અને અડધી ચમચી આમચૂર લઈએ છીએ. આ બધું સરખા ભાગે લેવાનું અને અડધી ચમચી આમચૂર લઈએ છીએ. મિક્સ કરી લઈએ છીએ મસાલાને. ચાખી લેવાનું. તમને થોડું મીઠું વધારે ભાવતું હોય તો સંચળનો પાવડર અથવા તો સિંધવ મીઠું ઉમેરી લેવાનું. ફરાળમાં જો તમે ખાતા હો તો સિંધવ મીઠાનો ઉપયોગ કરવાનો. ડ્રાય ફ્રૂટ્સ તમે અંદર મનગમતા નાખી શકો છો. સીડ્સ જે બહાર તૈયાર મળે છે અને બીજા હેલ્ધી સીડ્સ પણ તમે આમાં ઉમેરી શકો છો. મારી પાસે આ તળેલું ડ્રાયફ્રૂટ્સ અવેલેબલ હતું, થોડું વધારે મેં તળેલું અને મસાલાવાળું છે. કાજુ છે, બદામ છે, શિંગદાણા છે, અખરોટ છે, આ ખારેક છે, બે જાતની દ્રાક્ષ છે, કાળી દ્રાક્ષ અને સૂકી દ્રાક્ષ છે, એને ઉમેરી દઈએ છીએ. થોડી કોથમીર ઉમેરીએ છીએ. ફુદીનો અને તુલસીના પાનને મેં ક્રશ કરીને આવી રીતે નાખેલા, જેની ફ્રેગ્રન્સ ખૂબ સરસ આવે છે. શેકીને રાખેલા કટરમાં ક્રશ કરેલા શિંગદાણાનો ભૂકો તમે આવી રીતે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો પણ સાથે સાથે ઉમેરી શકો છો. એ મસાલો બનાવ્યો એ મસાલો ઉમેરી દઈએ છીએ. ચાખી લેવાનું, તમને વધતું ઓછું કંઈ લાગે તો ઉમેરવાનું. જો તમે ઉપવાસમાં આનો પ્રયોગ કરતા હો તો સિંધવ મીઠાનો પ્રયોગ કરવાનો, અધરવાઇઝ તમે રેગ્યુલર જે મીઠું વાપરતા હોય વાપરી શકો છો. આમાં હું ઉપર લીંબુ નથી નાખતી, કારણ કે ઓરેન્જ પોતે જ એ લીંબુવાળું જ હોય છે, સાઇટ્રિક એસિડવાળું. આને મિક્સ કરી લઈએ છીએ. જોઈ શકો છો કે આ ફ્રૂટ ચાટ તમે આખો દિવસ ઉપવાસ રાખવાના હો તો પેટ પણ ફૂલઅપ રહે છે, કારણ કે આમાં ડ્રાયફ્રૂટ્સ ઘણા બધા છે અને જે ફ્રૂટ્સ હોય છે એમાં તો બહુ ફેટ પણ નથી હોતું, કેલરી બહુ ઓછી હોય છે, જેથી જે લોકો હેલ્થ કોન્શિયસ હોય એના માટે ખૂબ સરસ રીતે આ કામ લાગે છે. મસાલામાં આપણી મરી ઉમેરેલા, પણ તમને થોડો તીખાશનો ભાગ જોઈએ તો તમે મરી થોડા ઉપરથી વધારે સ્પ્રિંકલ કરી શકો છો. તો આ રેડી છે, એને આપણે હવે સર્વ કરીએ. મિત્રો, જોઈ શકો છો કે સરસ રીતે આ ફ્રૂટ ચાટ તૈયાર થઈ જાય છે. તમે બનાવજો ખૂબ ઝડપથી, ઓછા સમયમાં, જ્યારે પણ ભૂખ લાગી હોય અને ફ્રૂટ્સ ઘરમાં પડ્યું હોય તો આ રીતે ખૂબ સરસ લાગે છે.
જોયું ને મિત્રો, આવી રીતે આ બધી વસ્તુઓ નાખવાથી તમે ખાલી આટલો જ બાઉલ ફ્રૂટ ચાટ ખાશો તો તમારું પેટ ફૂલ થઈ જશે અને બીજું કશું જ ખાવાની જરૂર નહીં રહે અને તમારે ઉપવાસનો ઉપવાસ પણ થઈ જાય છે. તમે આ વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. તમે ખાસ બનાવજો આ ફ્રૂટ ચાટ, ખૂબ સરસ લાગે છે અને મજા આવે છે. તમને બીજું કશું જ ખાવાની મન નહીં થાય. Thank you.